ડભોઇ ખાતે ટ્રેન અકસ્માત, એક અજાણ્યા યુવાનનું કરુણ મૃત્યુ. ડભોઈ પાસે ટ્રેન અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા એક અજાણ્યા યુવાનનું મોત નીપજ્યું છે. અકસ્માતની વિગતો: ડભોઈ રેલવે સ્ટેશનની પશ્ચિમ કિમી નંબર ઓગણત્રીસ ઓબ્લિક પાંચ છની વચ્ચે પ્રતાપનગર અને ડભોઈ રેલવે લાઇન પર ટ્રેન ટ્રેન નંબર છ નવ બે જીરો છ એકતાનગર મેમુ ટ્રેનની અડફેટે યુવાન આવ્યો હતો. પરિણામે યુવાનને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું. પોસ્ટમોર્ટમ મૃતદેહને પીએમ અર્થે ડભોઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. મૃતક યુવાનની ઓળખ હજી સુધી થઈ શકી નથી. ડભોઈ રેલવે પોલીસ સૂત્રો પાસેથી મળેલી વિગત મુજબ, ઉંમર આશરે પાંત્રીસ વર્ષ, શારીરિક બાંધો મધ્યમ, ઊંચાઈ પાંચ ફૂટ ચાર ઇંચ, રંગે ઘઉંવર્ણો, પોશાક બદનમાં ગુલાબી કલરની આખી બાયની ટી શર્ટ અને કમરમાં વાદળી કલરનું નાઇટી પેન્ટ પહેર્યું હતું. સંપર્ક વિગતના આ અજાણ્યા યુવાન અંગે વધુ વિગત અથવા માહિતી માટે ડભોઈ રેલવે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. ફોન નંબર છે જીરો છસો ને ત્રેસઠ બસો પંચાવન પાંચ જીરો જીરો.